રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું જાગેલા તંત્રએ સુરત શહેરમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશનને લઈ કામગીરી કરતા ચેકિંગ હાથ ધર્યું હતું અને જ્યાં એનઓસી કે બીયુ પરમિશન નહીં હોય તેવી મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરી છે. સુરત પાલિકાના લિંબાયત ઝોનમાં ફાયર સેફ્ટી વિનાની 600થી વધુ દુકાનો, પાંચ જીમ, આઠ ટેક્સટાઇલ માર્કેટ, 11 હોટલ સહિતની મિલકતો સીલ કરવામાં આવી છે. તે ઉપરાંત દિવસ દરમિયાન ઝોન દ્વારા ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવી મિલકતને સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. રાજકોટની દુર્ઘટના બાદ સુરતમાં પણ ફાયર એનઓસીની વિભાગની વિનાની મિલકતો શોધવાની કામગીરી હાથ ધરી છે. આજે છઠ્ઠા દિવસે સુરત પાલિકાના લિંબાયત ઝોનમાં 102 દુકાન ધરાવતી સ્વદેશી માર્કેટ અને ડિંડોલી ખાતે આવેલા સાંઈ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે. ઉપરાંત ઉધનામાં નાથુરામ ટાવરની 130 દુકાનો, વેસુમાં રિચમન્ડ પ્લાઝાની 50 દુકાનો, ત્રણ હોટલ અને ધીરજ સ્ટોર પર સીલ કરવામાં આવ્યા છે. જ્યારે ઉધના મગદલ્લા રોડ પર આવેલા સફર સ્ક્વેરમાં 82 દુકાનો, છ રેસ્ટોરન્ટ અને સાત હોટલ સીલ કરવામાં આવેલા છે. આ રીતે સેન્ટ્રલ ઝોનમાં બે એસી ડોર્મિટરી, ફિટેવ જીમ, ગુજુ રેસ્ટોરન્ટ અને રતન સિનેમા પાસે આવેલા એલબી ટાવરનો બી બ્લોક 60 દુકાન સીલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત પાલિકાના વરાછા અબ્રામા રોડ પર આવેલા આસ્થા મેડિકેર વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ સિવાય કતારગામ ઝોનમાં માન સરોવર શોપિંગ સેન્ટર, સૃષ્ટિ જનરલ હોસ્પિટલ, સ્ટેલોન જીમ, જીઆર જીમ અને સેવિયર ફિટનેસ જીમને સીલ કરવામાં આવેલ છે. રાંદેર ઝોનમાં પણ હોટલ વન તારા સહિતના અલગ અલગ એકમો અને સંસ્થાનો વિરુદ્ધ સીલિંગની કાર્યવાહી કરી છે.